નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભાઠેનામાં ભાણેજ મોહમ્મદ આમિર આલમની તેના જ મામા મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલીએ નિર્મમ હત્યા કરી નાખી હતી. સુરતના ભાઠેનામાં ભાણેજ મોહમ્મદ આમિર આલમની તેના જ મામા મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલીએ નિર્મમ હત્યા કરી નાખી હતી. હત્યા બાદ ગુનાને છુપાવવા માટે આરોપી મામાએ મૃતદેહના સાત ટુકડા કરી ખાડીમાં નાખી દીધા હતા, પરંતુ એનો ભેદ હત્યા કરનાર મામાએ જ ગુરુવારે રાત્રે ગુમ થયાની ખોટી ફરિયાદ નોંધાવ્યા બાદ ખુલ્યો હતો. હાલ આરોપી મામા ભાણિયાના સાત ટુકડા કરી તેને કોથળામાં પેક કરીને મોપેડમાં નાખીને જતો હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૃતક મોહમ્મદ આમિર આલમ અને હત્યારો મામો મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી છે. ભાઠેનામાં શિવશક્તિનગરમાં ભાડાના ફ્લેટમાં સાથે રહેતા હતા. મામા ભાણેજ ઉધના રોડ નંબર આઠ પર ત્રીસ સિલાઈ મશીન ભાડે ચલાવતા હતા. ઘણા સમયથી ભાણેજ હિસાબ કરી નફો બતાવતો હતો, પણ રોકડ મામાને આપતો ન હતો, જેથી હિસાબોને લઈને બંને વચ્ચે ઝઘડાઓ શરૂ થયા હતા. થોડા સમય પહેલા બંનેએ છૂટા પડવાનું નક્કી કર્યું હતું. ગત રવિવારની સાંજે ખાતા પર જમ્યા બાદ તેઓ ફ્લેટ પર ગયા બાદ મામાએ હત્યાનો ખેલ કર્યો હતો. બાદમાં પોલીસે લાલ આંખ બતાવતા મામાએ હત્યા કરી લાશ ખાડીમાં ફેંકી દીધાની કબૂલાત કરી હતી. ઉધના પોલીસે હત્યામાં વપરાયેલા હથોડી અને ચાકુ સહિતના પુરાવાઓ જપ્ત કરવા તથા ખાડીમાં ફેંકાયેલા મૃતદેહના ટુકડા ફાયર વિભાગના અધિકારીઓની મદદથી શોધવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. પૈસાની આ લેતી દેતી અંગે મામા ભાણેજ વચ્ચે અવારનવાર ઉગ્ર ઝઘડા થતા હતા. મામા ઇફ્તિકાર વારંવાર પૈસા માંગતા ભાણેજે હિસાબ આપવાની ના પાડી દીધી હતી, જેથી મામાએ સંજયનગર પાસે ખાતું ભાડે રાખી લીધું હતું અને પોતાના ભાગના ત્રીસમાંથી પંદર મશીન આપી દેવા ભાણેજને કહેતા તેણે ના પાડી દેતા હત્યાનો આ એક મહિના પહેલા જ પ્લાન બનાવ્યો હતો. આરોપી મામા મોહમ્મદ ઇફ્તિકારે હત્યાનો ભયાનક પ્લાન સોમવારની વહેલી સવારે પાર પાડ્યો હતો. ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેષ દેસાઈના જણાવ્યા મુજબ, જ્યારે ભાણેજ આમિર પોતાના રૂમમાં ઊંઘમાં હતો ત્યારે ઇફ્તિકારે વજનદાર હથોડી વડે તેના માથામાં ગંભીર ઘા કરીને તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. આરોપી મામા અને ભાણેજ ભાઠેનામાં એક ફ્લેટમાં સાથે રહેતા હતા, જ્યારે અન્ય તેના ભાઈ અને કારીગરો ખાતા પર રહેતા હતા. અવારનવાર હિસાબોના ઝઘડાને લઈને ભાણેજની હત્યા કરવાનો પ્લાન મામાએ મનોમન બનાવી લીધો હતો. તો આ હત્યા કઈ રીતે કરવી, પુરાવા કઈ રીતે નાશ કરવા અને જો પકડાઈ જવાય તો કેટલી સજા થાય એની જાણકારી તેને યુટ્યુબ પરથી મેળવી હતી. છેલ્લા એક મહિનામાં તેણે વીસ વખત આ અલગ અલગ માહિતી મેળવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. ત્યારે આરોપીએ મર્ડરનું પ્લાનિંગ કર્યા બાદ ઉધનાની દુકાનમાં નવું ખાતું શરૂ કરવાનું કહી ત્યાંથી છરો અને હથોડી ખરીદ્યા હતા. હથોડી વડે હત્યા કર્યા બાદ છરા વડે આ મૃતદેહના સાત ટુકડા કર્યા હતા. બાદમાં સોમવારની રાત્રે એક્ટિવા પર બે ફેરામાં મીઠી ખાડીમાં લાશના ટુકડાઓ બોરીમાં ભરી નાખી દીધા હતા. બાદમાં આખું ઘર સાફ કરી બીજા દિવસે ખરીદેલો હથોડો અને છરી ફરી એ જ દુકાનમાં ખાતું ચાલુ નહીં કરવાનું કહી અડધી કિંમતે વેચી આવી પુરાવાનો નાશ કરી દીધો હતો.
मेरा नाम परवेज आलम, मरने वाला मेरा भाई है, मारने वाला मेरा मामा। ये दोनों दो ढाई साल से बिजनेस चला रहा था। बाद में ये लोग का अलग हुआ। अलग होने के बाद बोल रहा था फिफ्टी फिफ्टी कर लो कर्जा, तो दोनों आधा आधा भर लो। तो मेरा मामा नहीं मारा, नहीं माना। वो रूम पे गया संडे को, रात को उसका हत्या कर दिया। हत्या करने के बाद उसको बोरी में करके गार्डर में फेंक दिया। बाद में पुलिस वाला उसको पकड़ लिया हत्यारे को। अभी थाने पे हो जमा है। मेरा कहने का मतलब एक ही है, मेरा भाई का बदला भाई नहीं चाहिए, मेरे को इंसाफ चाहिए, फांसी होना चाहिए। सरकार से ये गुजारिश है, मेरा भाई का इंसाफ मिलना चाहिए और मुजरिम को सजा मिलना चाहिए फांसी का।
क्या नाम है आपके भाई का और मारने वाले का क्या नाम है?
मारने वाले का नाम है इफ्तिखार और मारने वाले का नाम है मोहम्मद आमिर, मेरा भाई है।
किस तरह से हत्या की?
पहले उसका सर पे मारा हथौड़ी से, तीन चार बार किया, पुलिस वाला जो बताया जांच करके। उसके बाद हथौड़ी से मारने के बाद उसको बाथरूम में घुसा दिया। बाद में चाकू लाके उसको चाकू से चार पांच टुकड़ा करके बोरी में भर के गार्डर में फेंक के आया। चार पांच अलग अलग जगह में फेंका। ये जानकारी मिला पुलिस वाले से।
Bureau for Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.